તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, અત્યારે તો તમે મને ઓળખતા નહીં હોય, પણ કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે મને ઓળખતા થઈ જશો. તો મિત્રો, પહેલાં તો હું તમને મારો પરિચય આપી દઉં. તો મિત્રો, મારું નામ છે વિપુલ ઠાકોર અને હું પાટણ જિલ્લાના બાસ્પા ગામમાં રહું છું. અને મિત્રો, હું એક ગરીબ પરિવારમાંથી આવું છું અને એક ગરીબ પરિવારની પરિસ્થિતિ શું હોય એ તો મિત્રો તમે જાણો જ છો. તો મિત્રો, વાત કરું મારી પરિસ્થિતિની, તો હું ચોથા ભાગે જમીન વાવી અને મારું ગુજરાન ચલાવું છું. તો મિત્રો, મેં હમણાં જ એક વ્લોગની નવી ચેનલ બનાવી છે. તો મિત્રો, તમારા ભાઈને તમારા સાથ અને સપોર્ટની જરૂર છે, તો મિત્રો સપોર્ટ કરશો એવી તમારા તરફથી આશા રાખું છું. તો બસ મિત્રો, સપોર્ટ કરજો. અને વ્લોગમાં શું છે, વ્લોગની નવી નવી શરૂઆત છે, એટલે મિત્રો આપણને કાંઈ વધારે એટલું બધું બોલતા ફાવતું નથી, કારણ કે શરૂઆત છે એટલે કંઈ બોલવામાં ભૂલચૂક થઈ હોય તો મિત્રો માફ કરી દેજો તમારા ભાઈને. પણ મિત્રો, વિડીયોને તમારે લાઈક કરવું હોય તો કરજો, નકે કોઈ વાંધો નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરવી હોય તો કરજો, નકે કોઈ વાંધો નહીં. પણ મિત્રો, વિડીયોમાં બસ એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ કોમેન્ટ કરવાનું તમને એટલા માટે કહું છું કે મને ખબર પડે કે કેટલા લોકો મને સપોર્ટ કરે છે અને કેટલા લોકો મને સપોર્ટ નથી કરતા. બસ આના માટે તમને કોમેન્ટ કરવાનું કહું છું. તો મિત્રો, મારા ગુજરાતી મિત્રો, બધા મિત્રો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, મળીએ કાલે આપણે નવા વ્લોગમાં. તો બધાને મારા રામ રામ, જય માતાજી, જય સદારામ બાપા.